ગુજરાત ન્યૂઝમાં ગીર સોમનાથથી સમાચાર મળે છે કે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટરની બદલીના અનુસંધાને વિદાય અને વેલકમ સમારંભ ભવ્ય રીતે યોજાયો હતો. હાલના પોલીસ ઇન્સ્પેક્ટર MV પટેલની બદલી એલસીબીમાં થતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર NB ચૌહાણને સૌએ આવકાર આપ્યો હતો. સમારંભ સોમનાથના સાગર દર્શન હોલ ખાતે યોજાયો હતો, જેમાં ગામના આગેવાનો, વેપારીઓ, જ્ઞાતિ પ્રતિનિધિઓ અને પોલીસ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે સાહેબના 1.5 વર્ષ જેટલા ટેન્યોરમાં પ્રભાસ પાટણમાં જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી છે, ઘણા બધા એવા સમય આવ્યો હતો, ઘણો બધો એવા પ્રસંગો આવ્યા હતા કે ત્યારે આખા જિલ્લાની પબ્લિકને એવું લાગતું હતું કે ભાઈ, આ થોડોક સમય છે એ વધુ પડતી સાવચેતી રાખવી પડે એમ છે. જેમ કે શિબિરનો કાર્યક્રમ હોય કે લો એન્ડ ઓર્ડરને લગતા બીજા કોઈ મોટી કાર્યવાહી હોય, જેમ કે ડિમોલેશનની કાર્યવાહી છે, ડિમોલેશનની કાર્યવાહી પછી જે બંદોબસ્તની કાર્યવાહી છે, એ તમામ પ્રસંગે આપ સૌનો ખૂબ સાથ સહકાર મળ્યો છે જિલ્લા પોલીસને. અને જે સાહેબે કીધું એમ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ crime પ્રિવેન્ટ કરી શકાય. crime પ્રિવેન્ટ કરવા માટે સૌથી પહેલાં લોકોનું માનસ સમજવું જરૂરી છે. તો દરેક વ્યક્તિ અલગ અલગ સમાજમાંથી આવતા હોય છે, દરેક વ્યક્તિ અલગ અલગ વર્ગમાંથી આવતા હોય છે, તેઓની પોતાની એક અલગ પ્રકારની લાક્ષણિકતા હોય છે, અલગ પ્રકારનું એમનું જીવન ધોરણ હોય છે, એની જીવવાની સ્ટાઇલ, લાક્ષણિકતા, એની પ્રથાથી વાકેફ ન હોય. તો એવા સમયે અમારે સૌથી વધારે જરૂર પડે છે આગેવાનોની, કારણ કે એ એ જ સમાજમાંથી આવે છે અને સમાજનો મોભી તરીકે કામ કરતા હોય છે. અને પોલીસ તંત્ર.